નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શું નામ તમારું છે?
મારું નામ જીતુભા બળવંતસિંહ ઝાલા.
કયું ગામ?
ચુડા.
તાલુકો?
લીંબડી.
ઓકે, શું કહેશો?
ચુડા તાલુકો જ તે.
ઓકે, શું કહેશો, કેટલો માલ લઈ અહીંયા આવ્યા હતા, શું લઈને આવ્યા હતા, કેવા ભાવ મળ્યા છે?
માલ બધી ગાડીઓ ભરીને માલ લઈને આવ્યા છે, પણ ભાવ કંઈ મળતા નથી. આ બધા 1500 1700ની વરિયાળી હોય ત્યારે પોહાય, અત્યારે 1100 1200 રૂપિયામાં વરિયાળી માગે છે.
કેટલો ખર્ચો કરવો પડે તો નહીં તો સામે ભાવ નથી મળતા, શું કહેશો?
ખર્ચા તો લોટ કર્યા પણ ભાવ જ નથી મળતા, આમાં કંઈ વળે જ નહીં કંઈ.
પેલી સાલ કેવા હતા અને હાલ સાલ કેવા ભાવ મળ્યા?
પહેલી સાલ બધા હતા, શરૂઆતમાં બચ્ચા 3000 આજુબાજુ હતા, અત્યારે સીધા 1200 ને 1100 છે.
એટલે મહેનત કરી છે પરંતુ વળતર નથી મળતું.
વળતર નથી મળતું.
હવે શું માંગ છે તમારી કઈ સરકાર પાસે?
સરકાર પાસે એક જ માંગ છે કે આના ભાવ વધારો, નકર ખેડૂત પતી જશે, રહેશે જ નહીં.
ટેકાના ભાવે ટેકાના ભાવે ખરીદી કરો.
હા, ટેકાના ભાવે કાં ખરીદી કરો કાં નિકાસ આપો.
ઓકે, શું નામ તમારું?
હા, પરબતભાઈ.
ક્યાંથી આવ્યા તમે?
અરસોમડાથી.
શું કહેશો, હાલ વરિયાળીના કેવા ભાવ ચાલી રહ્યા છે ને તમને પોસાય છે કે નહીં પોસાય છે?
વરિયાળીના ભાવ અમને પોસાતા નથી. અમારી ખૂબ મજૂરી કરેલી છે, અમારી મહેનત મજૂરી ખૂબ કરેલી છે અને આ અમને આટલા ભાવમાં અમને શું મળે? એટલે અમે તમને આભાર આનંદ કરીએ છીએ.
સરકાર પાસે શું માંગ છે હવે?
હવે સરકાર તો અમને કોઈ હાલતું નથી. સરકારને જેને ચૂંટણીમાં છે એ ચૂંટણીમાં જેને લાભાર્થી મળે છે એ જેને જેને મળે છે તેને મળે. ખેડૂતને કોઈ મળતું નથી. ખેડૂતને એક બાજુ વરસાદનું ઉત્પાદન નુકસાન કરે છે, એક બાજુ અમારા આ ખેતીમાં બેરણ થઈ જાય છે અને ભાવ અમને મળતો નથી.
પેલી સાલ કેવો ભાવ હતો અને આ સાલ કેવો ભાવ છે?
ગઈ સાલ તો સરસ ભાવ હતો, પણ હું તો ઘણો નુકસાનમાં જઈએ છીએ.
કેટલો ખર્ચો થાય છે વીઘે વરિયાળીનો?
વીઘે ખર્ચો લગભગ 25-30 હજારનો અમારો ખર્ચો અલગ થાય છે.
ના,
દવા દારૂ, ખાતર પોણી કર્યામાં અમે મજૂરી કર્યામાં મળી જઈએ છીએ.
તમામાં વળતર મળે છે એટલું?
કોઈ કશું નહીં મળતું. આ ભાવ જોઈએ તો અમને કોઈ વળતર મળતું નથી.
ઓકે, શું નામ તમારું ને કયું ગામ?
બોલું ને પેલું. મારું ગામ પાલનપુર, બનાસકાંઠા, જગાણા ગામના વતની છું.
શું કહેશો, આ વખતે કેટલી વરિયાળી વાવી હતી ને કેવા ભાવ મળી રહ્યા છે?
આ વખતે મેં 4 વીઘા વરિયાળી વાવી હતી અને ભાવમાં એટલું બધું સારું નથી રહેતું, જો માલ પ્રમાણે ભાવ નથી મળતો. તો અત્યારે ભાવ બહુ ઓછા છે, એકદમ લગભગ ડબલ કરતાં બી ઓછા છે.
હાલ કેવા ભાવ મળી રહ્યા છે? કેટલા ભાવમાં? શું કહેશો, તમારે ખર્ચો કેટલો પડે છે ને તેમાં પણ આ વળતર કેટલું યોગ્ય છે?
ખર્ચો અમને સારો માલ અમે ઉત્પન્ન કરીએ ને તો અમને કલરવાળો માલ હોય તો 6-7 હજાર રૂપિયા તો અમારે ખર્ચો જ થઈ રહે છે મને.
પછી તો વળતર કેવું મળે છે તેની સામે?
વળતર એટલું બધું રહેતું નથી, કારણ કે ભાવ વેપારી આપતા જ નથી, એટલે એના લીધે અમને બહુ માર પડે છે.
શું માંગ છે હવે તમારી?
માંગ અમારે સરકાર અમને થોડો ટેકાનો ભાવ સારો જાહેર કરે તો અમારે સરકારશ્રીને એટલી વિનંતી છે.
એ શું નામ તમારું ને ક્યાંથી આવ્યા તમે?
મારું નામ મિકદાદ અલી આબુરોડ છે.
શું કહેશો, હાલ કેવા ભાવ મળી રહ્યા છે તમને?
આ ભાવ તો સારા મળી રહ્યા.
કેટલું લઈને આવ્યા હતા અને શું ભાવ મળ્યો છે?
લગભગ 190 બોરી હોય.
કેવા ભાવ મળ્યા તમને?
કલરના સારા છે અને બે નંબરના થોડા હલકા ઓછો ભાવ છે.